હું તો પોણી પીવું ને ચામુંડ ભરે.
મારા ગાજર જોઈ લેવો પડશે કેવા થયા છે. મારા ગાજર ચેક કરવો પડશે કે બધા ધમ દુકાન કાઢવા માંડ્યા છે. આ ગાજર ચેક કરવા દે મને. ઓ તારી, બધાને તો 200 250 આવે. આ ગાજર તો મારું 350 રૂપિયા ખેંચી લાવશે ઉત્તરાયણ પહેલા. હવે મારા ફટાફટ ગાજર કાઢી નાખવા પડશે. જો કે ચેવા ગાજર ને હરે મારતા, મારા તો નસીબ ખુલી ગયા છે હો. ફટાફટ હવે ઘેર જાઉં, મારે ફટાફટ ઘેર જવું. એટલે આ પણ મશીન અમુક કરવાનું તો બાકી છે, તો ફટાફટ ઓળી પોના પડ્યા છે અને મશીન અમુક કરી દીધું અને કાલ ગાજર ચાલુ કરી દીધું. 300 થી 350 તો મારા ગાજર પેલા લાવશે કે જુઓ કે ગાજર ચેવડા ચેવડા નિહાર્યા છે અને ચેવો કલર છે. જોધપુર ને પસાડે એવું આ પાટણનું ગાજર, હવે મારું ગાજર હવે જો હું શું કરું તો ચેક કરવા દે મને. આમ મારું બેટું જોમ થઈ ગયું લાગે છે. અમુક તો કરવું જ પડશે. એટલે મારે એકલા છે ને અમુક બકાજીનો ભાગ છે, તો બકાજીને બોલી જાવ ફટાફટ જઈને હું હાલ જ. મારું બેટું મારા જ ગજરા જબરે છે, આપણે બકાજીને ગાજર લઈ જવા એટલે હંગાત આવે. એટલે આ મારું બેટું કોઈ બરાબર ગાજર નહીં હર્યું ના. એટલે આ બકાજીને બતાવું, આ બકાજી તમારા નામ. બકાજીના ગાજરમાં મારા ગાજરમાં ઘોડાના અને ગધાડા જેટલો ફેર છે. મારા ગાજર જબરા છે ને બકાજીના ગધાડા જેવા નીકળ્યા.
લાય આ તો પેપર વાંચું, ગાજરના ભાવ કેવા છે અને કેવા નહીં બધી ખબર પડી રહે કે યાર મારે, કારણ કે ગાજર ચાલુ કરવાનો છે કાલ, એટલે ખબર પડે મને. ઓ તારી, મારું બેટું કર્યું વેપારીને તો ભાવ હાવ બે ગયા છે. મારા બેટા 200 પડતા હતા ને 180 આવી ગયા છે. અને મારું બેટું હું તો લોસો માર્યો, મારા ગાજર કાઢવા નહીં, મારા મેળવી છે ગાયો, બરાબર? એટલે આજથી કેન્સલ. હવે ગાજર બાજર કાઢવાનું નામ લેવાનું જ નહીં, નહીં કાઢવા. ઓહ મારું બેટું ગાજરનો ભાવ તો નહીં, પણ મૂળાનો ગાજર બૂમ પડાવ્યો છે. મારા બેટા મૂળા કોઈ ઓહો હો મૂળા વાયો સારું તું, આ ગાજર વવાઈ જ ના, વસ્તી ખોટી ગાજર ઉપર પડી રહી છે. મારા બેટા દર સાલ વેપારીઓ આવું કરે છે, પોર તો મૂળા જ વાવવા છે, આ ગાજર બાજર કેન્સલ. બેટા આ ગાજરના વાવ લૂંટવાના ધંધા છે મારા બેટા, ખેડૂતોને શું થાય? હું તો એમ હા ભરતજી આવો એટલે આ પેપરમાં વાંચો કે યાર જોજો, કશો ભાવ જ નહીં ગાજરનો.
એટલે શું વાંચો છો બકાજી?
હું તો અલ્યા નહીં, આ પેપર વાંચો તમે.
એટલે શું નહીં ભાવ એવું છે એમ?
હા વાંચી જો, આ લીટી વાંચી જો, આ જુઓ શું ભાવ છે,
180
180, કાલ 200 હતા. મારા હું અલ્યા નેચું આવ્યું, હું વળી કીધું આ કોના તૈયાર કર્યા જો પેલા પડ્યા, કીધું મશીન જઈને હમું કરું ને કાલ ચારિયા બારિયા હોદના નક્કી કરીને કાલ ગાજર ચાલુ કરાવું.
નેચું આવી બધા.
પણ કીધું હવે વિચાર છે જ નહીં, કીધું ગાયો જ મેલ દઉં.
લે આ તાણ હું તમારે મશીન અમુક કરવા તમને લેવા તો હું આવ્યો જ છું તાણ.
ભાઈ જો મારા આબુ નહીં, મારે એવો વિચાર છે કે હું તો ગાયો મેલું ને સ્વામી ઉતરેડા આવે છે એટલે પૂન થઈ જાય મારે.
જો આ ગાજર મારા છે અને આ તમારામાંથી ઉખાડ લાવ્યો હું.
હા અલ્યા આ ગાજર મારા હોય જ નહીં.
ચમ તમારે ના હોય?
આરે ગાજર મારા છે. મેં કાલ હોજે ગાજર ઉખાડ્યો તો મારું બેટું આવડું વાંથી મોટું હતું. બોલ
એટલે આ તમારા ગાજર છે અને મારા ગાજર છે, મારા 350 રૂપિયાનો ભાવ આવવાનો છે.
અલ્યા ભરતજી થોડું સાચું બોલો, તમે ચેવા છો એ બધી મને ખબર છે. મારા ખેતરના ગાજર લાયા છો, તમારા બટકા ને આગળ બટકા જેવો લઈને આયા તમે તો.
બટકા નહીં ને યાર, તમે મશીન અમુક કરો હેડો. આપણે મશીન આપણે જો તમારા વધારે તમે ગાજર છે અને મારું ઓછા છે, બરાબર?
હા હા ભાઈ મારા વિચાર નહીં બરોબર ગાજર કાઢવાનો.
તો પછી તમારે ના આવવું પડે.
તમે ત્યાં તમારું મશીન ચાલુ કરી અને ગાજર તમે ધોકાટ કાઢો અને ઉતરેણ પેલા કાઢી જ નાખો.
કેમ નહીં તમારો વિચાર?
હું તો કહું ને કે 180 નહીં મળી એ જતા રહે હાથમાં.
તો તમે શું કરશો તમે ગાજરને?
ભાઈ મારે ગાયો મેળવાનો વિચાર છે, કીધું પૂન કઈ નાખ.
તમે ગાય મેળો, તમે આ બધા ખર્ચા ક્યાંથી ઊભા કરશો તો?
ખર્ચા તો 100,000 રૂપિયા થયા છે નેદવાના, અને આપણો બોર તો ઘરનો છે બરોબર, એ તો નહીં ગણવાનું.
હા હા,
આ મજૂરી કદાચ ગણતો એમ કરીને 10,000 રૂપિયા જેવો ખર્ચો થયો છે, જાતો કહી દઉં હું તો.
10,000 થયો?
આ તાણે
એટલે મારે 25,000 તો ખાલી ઉધેડ હાલવાની, હું ગાય મેળું મારે મેળ પડે એમ જ નહીં.
એક કામ કરો, હું તો નાઈ જ નાખો વગર હાબુએ.
તો જો ભાવ આવે હું તો કાઢવાનું કરું.
હું વેપારીઓ તમને ફાબા દે એમ છે ને, હું દર્શન ના પાડું એટલે ગાજર ના વાવશો ના વાવશો, મારી વસ્તી માનતી જ નહીં મારી બેટી. કો આ જો એના કરતી તો મૂળાનો ભાવ જો તો ખાલી ખબર પડે તાર.
એટલે આ સાચી વાત છે.
મૂળા ચો પહોંચ્યા, ગાજર કરતા આગળ પહોંચ્યા મૂળા તો.
તો પણ આપણે કેમ ઓછો ભાવ મળે ગાજરનો?
આ મારું વેપારીઓ એવા થઈ ગયા હવે.
વેપારીની મિલી ભગત લાગે બોલો.
એક સાલ હીરા કમાઈ અને એક સાલ આપણે કમાવા દી, એટલે શું કરશે અમુક?
એમાં એક સાલ બધા ખેડૂતો ભેગા થઈને ગાજર બાબાનું બંધ.
હા હા એવું કોઈક મીટિંગ બીટિંગ કરો એટલે નકા આ મારા બેટા નહીં ફાબા દે આપણને.
જો હું તમને એક વાત કહું બકાજી, 300 થી 350 રૂપિયાનો ગાજરનો ભાવ હોય તો આપણને પોહાય ને, બાકી પોહાય એમ નહીં.
હા હા એ વાત સાચી.
પોહાય કે એમને પોહાય કોઈ?
કશું ના પોહાય આવી મોંઘવારીમાં શું પોહાય કો હળો.
એટલે આ ખર્ચો જેટલો મોંઘો થઈ ગયો.
જો ધોવા વાળો આવે એના 200 રૂપિયા, પાછા કે બીડી પીતા બીડી, મસાલો અને દારૂની પોટલી. આપણે એ મજૂર પડે ચેટલા અને ખાવાનો ખર્ચો એ બધું નહીં ગણવાનું
વાત સાચી, વાત સાચી. 15 રૂપિયા ધોવાના, 20 રૂપિયા કોથળાના,
તાણ ભાઈ. અને એના ચેડે હેરાન ચેટલું થવાનું એ કહો તમે.
હેરાન થવાનું. અને આપણે 3 મહિના પોણી પાવી મજૂરી કરી ચોજી એમ કહું.
હું તો કહું છું એડા કપાન રાયડો હારો તે કોઈ મગજ મારી જ નહીં, એકલા ગમે તારે વેણો ને ગોમ જાવો હેડો.
આમ તાર મારે એડા બાબા છે, રાયડો જ બાબો છે.
તાણે મેં તો સારું કર્યું, 2 વીઘા એડા વાયા અને 1.5 વીઘો ગાજર વાયા. 1.5 વીઘો છે, મને કોઈ ચિંતા છે નહીં બરોબર. માર તો એડો છે, એડા મન વાળી લે હું તો બરોબર.
વાત સાચી.
હવે તમારે શું કરશું કહો?
હા, એટલે મારે તો ઉધેડ રાખેલું, તમને ખબર મારા પરિસ્થિતિ કેવી હ.
ના એ તમારી વાત સાચી છે, તમારે મારું તોય હું તો એમ કહું છું કે ના હોત કાઢી નાખો અને ખર્ચો તો વળે ના વળે યાર.
મારે પૂન કરે મેળ પડે એમ નહીં. વાત સાચી. ખર્ચો ખર્ચો જ નહીં હરે ને.
હા હા ખર્ચો તો નીકળે જ ને, ભલે કોઈ મળે ના કોઈ નહીં, પણ ખર્ચો વળે જ ભાઈ છે આપણે.
વાત સાચી.
અરે જુઓ આમાં વાંચો તમે, એડાનો ભાવ, રાયડાનો ભાવ ચો પહોંચ્યો છે યાર.
સાચી વાત છે.
જો તમે ભણેલા નહીં ને?
ના, હું જો ભણેલો હોઉં.
જો એડા 1450 રૂપિયા છે, બરોબર?
હા,
અને રાયડો 1200 રૂપિયા છે, અને કપા તો અહીંયાથી આગળ 2000 રૂપિયા કપા જાય છે.
એટલે આ તો કપાવા આયા જેવો છે ને.
એટલે આ તને ભૂલ કરી. મેં પેલી વખત તમે ગાજર બાબા આવ્યા, મેં શું કીધું તું? કીધું લે ભરતજી, તમે આ ગાજર ખોટા વાયા, કપા વાયા સારું હતું.
વાત સાચી, અમે તમારી વાત ના માની ને.
તાણે પછી અને તો એડા વાયા, કેટલું સારું કામ ના કર્યું.
સાચી વાત છે.
હવે એક કામ કરો, જે થઈ ગયું એ થઈ ગયું, હવે કોઈ પાછું રોયે કોઈ પાછું આવવા નહીં, બરોબર?
હા, નહીં
એટલે રોજો નહીં તમે. હળો તાન ટેકો કરાવવા આવું, હું તો કહું કાઢી જ નાખો કાંઠા થઈને.
લેવડો તાણ.
હળો તાન, શું કરશું તાન? હવે કાઢવો તો પડશે જ કે વાયા છે તો.
મેં તો આ સાલ વાયા, બીજી સાલ હવે હું ગાજર નહીં વાવું, હું તો એડા રાયડો જ વાયો.
હવે વાવશો જ નહીં, હું તો કહું છું. અને ભરતજી, તમે ખર્ચો કેટલો કર્યો હો બધો થઈને?
હા, એટલે આ ખર્ચો મેં તો બધું આ તો વ્યાજમાં પૈસા લઈ લઈને મેં તો બધું કર્યું છે.
હવે મારી વાત સાંભળો, ના હોય તો હું તો હવે જે થઈ ગયું થઈ ગયું, બરોબર?
હા હા હા, એટલે ગાજર હું કદી ના વાવું, હું તો દેવામાં ડૂબી જઉં એમ છું.
અને હવે પોર છે ને આટલા બધા ગાજર વાવતા ના તમે.
આ ગાજરમાં ગાજરમાં ગાજરો તો થકવાડવા બેઠો છે.
આ વેપારીઓ તો આપણને થપાપા લીધી. મારા બેટા જે પોરના ભેગા કરેલા રહ્યા ને એ ઊણ કાઢવા પડશે તમારે.
વાત સાચી. એટલે મારે તો ગાજરનો ભાવ આવે ભાવ આવે, હું એના માટે થઈને તો ગાજરના ઉપર જ મેં તને બધી.
તાણે.